જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના નવા ગામના પૂર્વ સરપંચ દ્વારા રોડ રસ્તાઓ બાબતે તેમજ અન્ય બાબતોએ પણ ભ્રષ્ટાચાર આચર્યા. આવો સમગ્ર હકીકત જાણીએ, શું છે સમગ્ર હકીકત? કાલાવડ તાલુકાના નવા ગામના પૂર્વ સરપંચ દ્વારા રોડ રસ્તાઓ બાબતે ભ્રષ્ટાચાર આચર્યા હતા. તે બાબતે નવા ગામના એક જાગૃત નાગરિકે આરટીઆઈ દ્વારા બે હજાર પાંચના રાઇટ ટુ ઇન્ફોર્મેશન અંતર્ગત માહિતી માંગી અને જે ભ્રષ્ટાચાર પૂર્વ સરપંચે આચરેલ તે ભ્રષ્ટાચારને ખુલ્લો પાડ્યો. આવો સમગ્ર હકીકત જાણીએ, શું છે સમગ્ર હકીકત? બ્યુરો રિપોર્ટ, Sorath Padkar.
મારા પ્રશ્ન એ છે કે મેં નવાગામ ગ્રામ પંચાયતમાં થયેલ ભ્રષ્ટાચાર વિરુદ્ધ માંગ આરટીઆઈ કરેલી હતી. એમાં મને જાણવા મળેલ છે કે અમુક કાગળિયાઓ માથે જ કામ થયેલ છે, હકીકત સ્થળ માથે કામ થયેલ નથી. અનુસૂચિત જાતિ વિસ્તારમાં સોસાયટીમાં દાર બોરનું કામ છે, એમાં ટાટર મોટર કપલર, સોળ ગેજ બંબો, ફોર એમએમ વાયર આ સ્થળ માથે હાજર જ નથી, નાખેલી પણ નથી, એ ઉચાપત કરેલ છે.
ભ્રષ્ટાચાર કોના દ્વારા આચરવામાં આવ્યો છે?
માજી સરપંચ સંજયભાઈ દ્વારા. આ કાગળિયા ખોડતા મને જાણવા મળે છે કે આવા દસ મુદ્દાઓ છે જેમાં કામ જ નથી.
નમસ્કાર મિત્રો, હું સોરઠ પડકાર ન્યૂઝમાંથી પરમાર જીતેન્દ્ર. આજરોજ જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના નવા ગામની અંદર જે અમુક પ્રશ્નો છે એ પ્રશ્નોને વાચા આપવા માટે અને એમની જે રજૂઆત છે એ સાંભળવા માટે અમે આવીએ છીએ. તો આવો આપણે સાંભળીએ કે નવા ગામના જે પ્રશ્નો છે તે કેવા પ્રશ્નો છે અને શું એમની સમસ્યા છે. આવો આપણે નવા ગામની જે પ્રજા છે એના મુખે સાંભળીએ કે શું ખરેખર હકીકત છે. આ ક્યાંના રહેવાસી છો આપ?
જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના નવા ગામ ગામના રહેવાસી.
શું નામ આપનું?
સુરેશભાઈ.
સુરેશભાઈ, શું છે આપના પ્રશ્નો?
મારા પ્રશ્ન એ છે કે મેં આ નવાગામ ગ્રામ પંચાયતમાં થયેલ ભ્રષ્ટાચાર વિરુદ્ધ માંગ આરટીઆઈ કરેલી હતી. એમાં મને જાણવા મળેલ છે કે અમુક કાગળિયાઓ માથે જ કામ થયેલ છે, હકીકત સ્થળ માથે કામ થયેલ નથી.
બરાબર. કેવા કેવા કામ છે જે માત્ર કાગળ ઉપર થયા છે? કયું કામ, કઈ ગ્રાન્ટનું કામ તમે જણાવશો?
અનુસૂચિત જાતિ વિસ્તારમાં સોસાયટીમાં દાર બોરનું કામ છે, એમાં ટાટર મોટર કપલર, સોળ એમએમ વાયર, અલા સોળ ગેજ બંબો, ફોર એમએમ વાયર આ સ્થળ માથે હાજર જ નથી, નાખેલી પણ નથી, એ ઉચાપત કરેલ છે.
બરાબર.
એજન્સી ખુદ સંજયભાઈની સરપંચની છે.
બરાબર. અને આ સમગ્ર ભ્રષ્ટાચાર કોના દ્વારા આચરવામાં આવ્યો છે?
માજી સરપંચ સંજયભાઈ દ્વારા.
બરાબર. તો આ એક જ ગ્રાન્ટમાં ભ્રષ્ટાચાર કરેલો છે કે અન્ય કોઈ રોડ રસ્તાઓ બાબતે પણ આપના પ્રશ્નો છે?
કાગળિયા આ આ કાગળિયા ખોલતા મને જાણવા મળે છે કે આવા દસ મુદ્દાઓ છે જેમાં કામ જ નથી થયેલ અને અડધા અધૂરા થયેલ છે, બાકી ઉચાપત કરેલ છે.
દસ મુદ્દા ઉપર કામ નથી થયેલા, અધૂરા થયેલા અને બાકી કામ કરેલા નથી,
હા, બે ત્રણ મુદ્દા તો એવા છે કે હપુતા કરેલ જ નથી નથી
કામ કરેલા જ નથી. આપની પાસે ઓથેન્ટિક પુરાવા છે કાગળિયો સહિત?
હા, કમ્પ્લીટ સર્ટિફિકેટ સહિત.
તો આપ જોઈ રહ્યા છો કે કાલાવડ તાલુકાના નવા ગામના જે રહેવાસી છે, જે ભાઈ દ્વારા આરટીઆઈ કરી અને માહિતી માંગવામાં આવી હતી, તો જે આરટીઆઈ દ્વારા માહિતી માંગવામાં આવી જે કાગળો મળેલા છે તો તે ખરેખર માત્ર ને માત્ર ગ્રામજનોનું અને એવું કહેવું છે કે ખરેખર જે કામ છે, જે સરકારશ્રીના જે ગ્રાન્ટો હોય ચૌદમાં નાણાં પંચની, જે અનુસૂચિત જાતિના વિસ્તારની જે ગ્રાન્ટ હોય તે ખરેખર માત્ર ને માત્ર કાગળો ઉપર જ રોડ બનાવવામાં આવ્યા છે. ખરેખર સ્થળ ઉપર જો ચકાસણી કરવામાં આવે તો ખરેખર કોઈ રોડ છે નહીં અને સરકારી પૈસાઓની ખુદની એજન્સી બનાવી ખોટા બિલ મૂકી અને પોતે સરકારી પૈસાની ઉચાપત કરી અને મોટા પાયે ભ્રષ્ટાચાર આચરેલો છે તેવા ગ્રામજનોના અને ભાઈશ્રીના આક્ષેપો છે. શું ખરેખર આ હકીકત છે તમે જણાવો છો? તે
હા, હકીકત છે, મારી પાસે ઓથેન્ટિક પુરાવા સાથે છે. હા.
પુરાવા છે તમારી પાસે? આપ શું કહેવા માંગો છો? શું આપનું નામ?
નવાગામ ગ્રામ પંચાયતનો સભ્ય છું ને ન્યાય સમિતિ ચેરમેન. મેં પંચાયતમાં
તો તો આપના દ્વારા આપ જે નવા ગામના ગ્રામ પંચાયતના ન્યાય સમિતિના ચેરમેન છો, તો અત્યારે તમે ચાલુ ચેરમેન છો ચાલુ પંચાયતમાં?
ચાલુ પંચાયતમાં
શું છે આપના પ્રશ્નો?
મેં પંચાયતમાં આંધું ચેક કરાવ્યું તો આંધું ત્યાં કામ બોલે છે, પણ અહીંયા થયેલું નથી.
કેવા કામ નથી થયેલા?
એ કંઈ પાંચ વર્ષમાં કામ કરેલ નથી. દાર કર્યો છે તો એમાં દાર કરેલો છે, એની મોટર બંબો કંઈ નાખેલું નથી અહીંયા.
રોડ રસ્તાના પ્રશ્નો?
રસ્તા તો બનાવ્યા જ નથી પાંચ વર્ષમાં, કંઈ
ખોટી ગ્રાન્ટો કરેલી,
ખોટી ગાંટું છે, બનાવેલા જ નથી પાંચ વર્ષમાં, કોઈ કામ જ નથી કરેલા. અને જાત જાતિવાદ કર્યો છે.
અને બરાબર. અને હમ
અને અમારો પાણી પીવાનો એક ટાંકો હતો એ તોડાવી નાખ્યો, એટલે અમારે બાયુને પાણી ભરવા નંદી જવું પડે આમાં.
બરાબર. આપનું નામ આપનું નામ જણાવશો?
મુકેશભાઈ, હું માજી સભ્ય જ હતો ગ્રામ પંચાયત.
હાજી,
છેલ્લા પાંચ વર્ષમાં આ સોસાયટીમાં કોઈ ધ્યાન જ આપ્યું નથી.
બરાબર
અને આની રસ્તા જુઓ તમે, અત્યારે ચોમાસામાં કીચડ એટલું છે, રસ્તા કાંઈ સફાઈ નમરે. એક પાણીનો ટાંકો સંપ બનેલો છે, તે પણ તળિયા વગરનો છે,
બરાબર.
બરાબર. એ એક ફેલ થઈ ગયો. પછી એક બોર બનાવ્યો, બોરમાં એ લોકોએ બોર કર્યો પણ અમ, બ- બંબો કે કાંઈ સ્ટાર્ટર કે કાંઈ નાખેલું નથી અને રેકોર્ડમાં બોલે છે.
હમ
પછી રેકોર્ડ ઉપર બોલે છે.
રેકર્ડ ઉપર બોલે છે.
અમારો એક પાણીનો ટાંકો હતો, આ આખો એરિયો એ પાણીના ટાંકામાં તે પાણી પીતા. જ્યારે ગામમાં મોટર બરે ભરી ગઈ હોય તે આ પાણીનો ઉપયોગ કરતા, એ એને પણ તોડી નાખ્યો છે.
હમ શું કહેવા માંગો છો આપ કે આપના ગામની અંદર પાણીના કેવા પ્રશ્નો છે?
અમારે પાણી છે ને ભરવાનું, અમારે આ ટાંકામાં કંઈક કંઈક ભરતા, નળ આવે તો ભરી, ન આવે તો અમારે ક્યાં ભરવા જવું?
હમ.
એમાં ભરતા તો અમે એ તોડી નાખ્યો. તો અમે નંદીએ ભરવા જાય તો આ ગઈઢા માણા, કોઈ છોકરીઓ, કોઈ દીકરીઓ ભરી ગયા, એમાં અમે પડી જાય ત્યાં ન્યાય ભરાતું નથી પાણી.
છેલ્લા પાંચ વર્ષની અંદર આપના સોસાયટીનો કેવો વિકાસ કરવામાં આવ્યો છે?
અમારા સોસાયટીમાં કાંઈ કામ જ નથી કર્યું. કોઈ આવે ને એને કાઢી મેલે કે આ સોસાયટીના હરિજન વાસને કાંઈ જરૂર જ નથી, અહીંથી તમે વહી જાઓ. સાહેબુ સાહેબુને મોટા ઊભા ન દઈ, એને કંઈ જવા જ દો તમે.
આપ જોઈ રહ્યા છો કે ખરેખર અનુસૂચિત જાતિના જે વિસ્તાર છે એને જાતિ પ્રત્યે કેવું કહેવામાં આવે છે, એની સાથે કેવો અન્યાય કરવામાં આવે છે, કેવો ભેદભાવ આચરવામાં આવે છે. ખરેખર માત્ર ને માત્ર કાગળો ઉપર જ જે સંજયભાઈ ચોવટિયા છે તે માજી સરપંચ હોય તો તેને મોટા પાયે ભ્રષ્ટાચાર આચર્યો છે. શું તંત્ર આમાં યોગ્ય કાર્યવાહી કરશે? તંત્ર દ્વારા શું આ યોગ્ય કાર્યવાહી કરી અને આ લોકોને ન્યાય મળશે? આમના જે પાણીના પ્રશ્નો છે, જે રોડ રસ્તાના પ્રશ્નો છે, તેનું નિરાકરણ ક્યારે થશે? જે સરકારી પૈસાઓની ખોટા બિલ મૂકી ખોટી એજન્સીઓ બનાવી જે ઉચાપત કરેલા છે તો તેમની વિરુદ્ધ શું કાર્યવાહી થશે? શું ખરેખર કાર્યવાહી થશે? આમને ન્યાય મળશે કે કેમ? એ પણ એક ચર્ચાનો વિષય છે. આપના દ્વારા, ગ્રામ્યજનો દ્વારા જો આપને ન્યાય નહીં મળે તો આપ શું કરશો?
સાહેબ, એક તો અમે આ ભ્રષ્ટાચાર ઉજાગર કર્યો, એમાં અમારો જીવનો જોખમ ત્રણ જણાનો છે.
શું આપને કોનાથી આપનો આપના જીવને જોખમ છે?
એ કાંઈ પણ કરાવીને અમારી માથે કોઈ પણ વસ્તુ કરાવશે.
બરાબર. શું ગ્રામ્યજનો શું કહેવા માંગો છો? આપ શું કહેવા માંગો છો? શું પ્રશ્નો છે આપના હજી?
સાહેબ, મેં એકવાર સંજયભાઈ ચોવટિયાને વાત કરી હતી કે તમારે સોસાયટીમાં કામ કરાવવાના છે.
હા હા,
મને ચોખ્ખી ના જ પાડી દીધી હતી કે સોસાયટીના કોઈ બી કામ બાબત મારી પાસે આવવાનું જ નહીં તમારે.
બરાબર.
હમ
શું કામ એવું તમને કીધું? આવો ભેદભાવ કેમ રાખ્યો તમારી સાથે?
હવે એ ભેદભાવ સાહેબ પહેલાથી જ રાખે છે, જાતિવાદ કરે છે પૂરેપૂરું.
જાતિવાદ કરે છે.
હમ હા, અને હજી એમ કહે છે કે આવતા પાંચ વર્ષ સુધી તમારે અહીંયા એક પણ કઈ કામ થશે નહીં.
તો તો આપ જોઈ રહ્યા છો, આ લોકોના આક્ષેપ એવા છે કે જાતિવાદ એમની સાથે રાખવામાં આવે છે. આજે જે જાતિવાદના મુદ્દા ઉપર અત્યારે ઘણી જગ્યાએ એવો બનાવો બની રહ્યા છે, તો ખરેખર જે આ લોકો છે એમનો શું વાંક? કેમ કે એ લોકો દલિત છે, એસસી એસટી ઓબીસીમાંથી આવે છે, તો આ લોકો હારે આવો ભેદભાવ કેમ? ક્યારે આ લોકોને ન્યાય મળશે? જો વહેલી તકે આ લોકોને ન્યાય નહીં મળે તો આપના દ્વારા શું કાર્યવાહી કરવામાં આવશે?
ગાંધી ચિંધ્યા માર્ગે ચાલવાનું.
ગાંધી ચિંધ્યા માર્ગે.
હમ.
આ લોકો એવું કહી રહ્યા છે કે જો વહેલી તકે આમને ન્યાય નહીં મળે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે. તો સરકારને મારી એટલી જ નમ્ર અરજ છે કે આ ગ્રામ્યજનો છે એના જે પ્રશ્નો છે એનું વહેલી તકે નિરાકરણ કરે અને એમને યોગ્ય ન્યાય મળે.